તમને આમ જોવાની મજા આવશે ને બધા કોમેન્ટ છે ને બધા ઢગલા કરી દેજો.
મિત્રો, આપણે છે ને ઘરેથી તો વનડે વી આવ્યા, ઘરેથી, હા, ઘરેથી તો વનડે વી આવ્યા છે અને અહીંયા તો મારા મમ્મીની કામ કરતા હતા એટલે આવ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે અને મેં પણ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી નાખ્યું છે. અને મેં તો તોલું બે રમીએ છીએ, નાની મોટી બે જો પડ્યો હેઠો. અને આ બાજુ જો ધુજાળાનું કામ શરૂ છે, કામકાજ. અને અહીંયા બધું આ બારું કાઢ નાખ્યું છે અને બધું આપણે હવે ધોવાનું છે. તો હવે ફરીને જ પાછા આપણે ધોઈને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં કૃષ્ણ. તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી જ આવ્યું છે, અત્યારે મેં કર્યું છે. અને આજે તો મારે ઢોકળા બનાવવાના છે, તે ધોળી તો ઢોકળા બનાવે છે. આપણે જોઈ કે ધોળી ચા પૂરી છે એટલે ધોળી તો ઢોકળા નથી બનાવતી, સીધી ફોટા પાડી દેશે. ઓનલાઈનમાં વસ્તુ મંગાવીને તે કેમેરા બેન લાગે છે, અલકા ખાડી લાગે છે. અને અહીંયા તો ઢોકળા બનાવવાનું ચાલુ છે. મિત્રો, આપણે છે ને ઘરેથી તો વનડે વી આવ્યા, ઘરેથી, હા, ઘરેથી તો વનડે વી આવ્યા છે. અને અહીંયા તો મારા મમ્મીની કામ કરતા હતા એટલે આવ્યા છે. કા મમ્મી, શું કરવાનું છે?
કોથળિયું હાંધી ભેં માથે દીકરી શું કરે?
અહીંયા
તે હોટ બનાવ્યું છે, માથે નાખી દેવી ને ભાઈ.
લીમડો પડી ગયો હતો ને.
લીમડો પડ્યો એટલે તો આ કામ વધ્યું છે.
મમ્મી અમને હું પૂરી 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 કરતા હતા?
પૂરી પૂરી કહેતા તમે ઢોકળા ને બહુ બનાવો એમ.
આજ ઢોકળા બનાવ્યા છે આપણે.
પાછા?
હા.
આજ તો મને ખબર જ હું બનાવ્યું છે મેં.
તો આજ ઢોકળા બનાવ્યા છે.
હું હજી ઘરે ગઈ જ નથી, બપોરની આ ઘરે વી આવી છું.
ઠીક, બપોરને આવી આવ્યા છો? બહુ બપોર લગીને દાટે ગયા હતા.
મહેમાન આવ્યા હતા, બપોર તેડી ગયા.
<laughs> કોણ કીથી આવ્યા?
હા.
કોણ આવ્યું તું?
ઓલા સુખદ દાદા નહીં બધા.
ઠીક.
રવીશ મામા એ બધા આવ્યા હતા, બપોર તેડવા આવ્યા હતા, વી આવી.
<laughs> કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહીજો.
મિત્રો, આપણે છે ને વનડેથી તો ઘરે વી આવ્યા છે અને ઢોકળા પણ બની ગયા છે અને આ તો બધી બચ્ચા પાર્ટી રમે છે અને આરસી દા દેસી.
હાય
હાય.
ગોપી કૃષ્ણ વ્લોગ ને લાઈક, શેર, subscribe ને કોમેન્ટ. ચલે, જય માતાજી, જય જનબાઈ માં. તો કન્ટિન્યુ બોલવા બધાય બન્યા રહેજો.
બન્યા રહે છે. મિતા ક્યાં જો? અમિતા, અહીંયા આવી તો ખરી. મિતા, તું હતો રમશો?
હા, તમે બોલો તો તમારું શું કામ પડ્યું મારું?
તું અહીં રમવા આવ્યો?
હા, હાલો તમે બધા રમવા આવજો, પઠાર દેહો.
ઠીક. હમ, ઠીક. આ બધા રમે છે એમ ને? બચ્ચા પાર્ટી, બચ્ચા પાર્ટી એમ ને?
બચ્ચા પાર્ટી કેમ કરે બચ્ચા પાર્ટી?
રોજ રમતા હોય નહીં? હા, એ પડી ગઈ, એ પડી ગઈ. અને એ તો જો બધી બચ્ચા પાર્ટી રમે છે, કાંઈ હરખું સંભળાવાય દેતી નથી. અને એ તો બધી રમ્યા રાખે, તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં થાય જોડાઈ રહીજો. અને જો ચેનલમાં પહેલી વખત આવે ને તો લાઈક, શેર, કોમેન્ટ અને subscribe કરતા જજો.
ફાઇનલી ગાઈસ, આપણે જોવો ઘરને એવું બધું ધોઈ નાખ્યું છે અને જમવા પણ બેસી ગયા છે ને. નહીં તો જમવા બેસી ગયા ને?
હા, હાલો બધા બટાટા શાક ખાવા.
હા, અને આજે છે ને આપણે બટેટાનું શાક બનાવ્યું છે, નહીં મેમ? અને રોટલી અને રીટા માસી નાખીને થેપલા આવ્યા છે.
હાલે.
મારા પપ્પાએ ખાવાનું શરૂ કરી દીધું. મેં તો કેવું બન્યું છે?
શાક ખાવા તો દે.
હા, પણ ખા તો ખરી, પછી કેજે ને.
એ ખાવાનું બાકી કરવું ને.
હા, તો હવે આપણે પણ બટેટાનું શાક ને રોટલી ને થેપલા ને આપણને એવું બધું છે, તો આપણે હવે ખાઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે જોવો જમી કારે નવરા થઈ ગયા છીએ અને હુવા પણ વી આવ્યા છે. અને આજે તો છે ને બટેટાનું શાક બનાવ્યું હતું એટલે સારું બન્યું હતું, મિતાભાઈ એમ કીધું હતું. અને ધુજાળા કરતા હતા તે ધુજાળા પણ આપણે થઈ ગયા છે. અને કાલ તો હવે આપણે હાવ નવરા છીએ, એટલે હવે આપણે છે ને બધું સારા સારા બ્લોક આવવાના છે હમણાં.
નહીં ગોપી?
થોડાક દી પછી મસ્ત મસ્ત વ્લોગ આવવાના.
હા, થોડાક દી પછી બહુ સરસ સરસ તમને આમ જોવાની મજા આવશે ને બધા કોમેન્ટ ના છે ને બધા ઢગલા કરી દેજો નહીં.
હા.
અને છાંટા પણ આવે છે થોડાક થોડાક. આજ રાતે હેઠું જવાનું ન થાય થારું નહીં.
હા, અને પ્લીઝ તમે જોવો છો ખરા પણ subscribe નથી કરતા, subscribe કરી નાખજો નહીં.
હા, આપણે વ્યૂ પણ બધા ઘણા બધા કરે છે, પણ subscribe તમે કોઈ નથી કરતા, એ તમારી મોટી ભૂલ થાય છે.
એટલે subscribe કરી નાખજો નહીં.
હા હો, અને subscribe કરવાનું છે ને ભૂલતા નહીં, કારણ કે તમારા બધાની સપોર્ટને અમને ખૂબ જરૂર છે. અને હજી તો છે ને બહુ મોટા
હજી તો તમે સપોર્ટ કરો છો પણ હજી થોડોક વધુ કરો,
થોડોક વધારે હજી. તમે આમ બધું કહો છો, સારો સપોર્ટ કરો છો, પણ થોડુંક થોડુંક હજી સપોર્ટ કરવાની જરૂર છે અમને.
હા.
અને હુવા પણ આવ્યા છે અડધા, આ જેઠાવાળા પણ ઉપર આવ્યા છે. રીસલાબા કેમ આ રીસલાબા ઉપર આવવાનું?
હા,
ઘડી તાજમાં સતીમ જવાનું.
ઠેક સઠીમ જવાનું છે. અને રીસલાબા સઠીમ જવાના છે. અને હવે આપણે હાથ પકડ, આપણે ફોન પકડીને હાથ દુખવા માંડ્યો છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતા.
કેમ એમ બોલાઈ ગયું subscribe? કેમ બોલાઈ ગયું subscribe?
Subscribe ready, subscribe કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. subscribe કરતા જજો ને, હમણાં કીધું છે. Bye bye.